લખપત તાલુકાના ઘડુલી ખાતે પાટીદાર મહિલા મંડળ દ્વારા સૌ પ્રથમ વખત આનંદ મેળાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું. અનેક પ્રકારના ખાણીપીણીના સ્ટોલ ઉપલબ્ધ કરી સૌએ આનંદ માણ્યો. દયાપરથી દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકામાં આવેલ ઘડુલીમાં પાટીદાર મહિલા મંડળ દ્વારા પ્રથમ વખત આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘડુલી પાટીદાર મહિલા મંડળના મંત્રી નીતાબેન સાંખલાએ AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે પાટીદાર મહિલા મંડળ દ્વારા પ્રથમ વખત આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને અલગ અલગ પ્રકારની ખાણીપીણીના સ્ટોલ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી આનંદ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પ્રમુખ દમયંતીબેન હળપાણી, ઉપપ્રમુખ જયશ્રીબેન સેંઘાણી, મંત્રી નીતાબેન સાંખલા, ખજાનચી મધુબેન હળપાણી, સહમંત્રી કમળાબેન હળપાણી, મહિલા મંડળના કારોબારી મીનાબેન મેપાણી, વનિતાબેન વાઘડિયા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ જસવંતભાઈ સાંખલા, મનહરભાઈ પટેલ તમામ લોકો ઉપસ્થિત રહી અને આનંદ મેળાને ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી.